હા, તો હું પેલા એનો બીજો ભાગ હતો ને એ હું રાખી દઉં.
રાખવા તમે પણ આ એક તમારે તમે રાખી લો.
ના, રાખું જ આપણે આ છે. પણ આ બુડા નહીં, આશા આશા છે બહુ નહીં.
તે ભલે રે, આ એ રાખો હો.
આ એ રાખું ને એ રાખું. નો અમે ઈયન ભાઈ,
એ રાખો પણ જો ભાવમાં હરખાઈ નહીં આવે તો હું રાખી લે, પણ કહેતા નહીં ભાઈ.
હા, ઈયન ભાઈ નો અમે ઓછી ખબર પડે ને, ઈયન પેલા ભાઈ નહીં હોય તાણે.
ઓવે એ ખબર નહીં પડતી ને. આપણે પેલી ફેર મેં રાખી 500 રાખે ને,
ઈયન 450 માં કેવું.
450 નહીં, 400 કે 350 લઈ લઈએ.
હા,
કેમ કે એને અડધું જ લાગે મને તો ખબર નહીં પડતી.
ઓછી ખબર પડે નહીં.
પણ પેલું છોકરું હતું ને જેનું, એ મારું બધું હોશિયાર લાગતું મને તો.
એ પણ એ છોકરું તો આપણે 2000 રૂપિયા જાય એટલે ફોહ લઈ જાય.
હા, તો એ તો કોક તો કારણ હેડો બોલાવી લઈએ એને ભાઈ, આજ તો હશે નહીં.
હડો, અહીંયા ભાઈ ગદ્દારી ના કરી ને ભાઈ હારે પડ્યો.
ત્યાં ભૂડે 500 રૂપિયા રખાય તો હાલ કહેવાય, આપણે ફાયદો થયો હોય.
અને એને આપણે ફાયદો પણ એને શું ખોટું ના લાગે બચારા.
ખોટું લાગવું એ લાગે, આપણે તો મારા મેળ આવ્યો એ કહેતા નહીં તમે વળી.
નહીં તો તમારે સારું થયું.
હા,
મારે તો આશા રાખવાના ને ભાવે વધારે લઈ જાય છે.
પણ હું હવે પેલા ભાગમાં રાખી લો કી
હવે એ અમે રાખવો જ પડશે ને આપણે.
હું રાખી લો, પણ મારા એક જગ્યાએ મગફળી રાખી ને એ પૈસા આલવાના છે કે નહીં એટલે.
હે, એટલે તમે તો આખો હળંગ પટ્ટો રાખી જાય, તમે વળી અડધો રાખ્યો, આખો રાખ્યો જ ને.
ના ના, એ પટ્ટો રહ્યો ને એ તો આખો રાખ્યો, પણ પેલી કોરાને એક બીજો ભાગ થઈ ગયા, એ તમે રાખો.
હા, એ ભાઈ હા હડો.
હેડો.
આ બટાકામાં આ વેપારી આવવાના હતા, શું કર્યું?
શી ખબર.
અને નાનો કેમ નહીં આવ્યો?
નાનો ભાત લેવા ગયો છે, હજી તો આવ્યો જ નહીં. હું તો હતા ઘડી હોત તો લઈને આવતો રહ્યો, પણ મને કોઈ આવડતું નહીં.
એનો વળી રોટલા કરતા આવડે તને ડોશીને કેમ મિલી આવ્યા છો તમે બે જઈ?
ડોશી એક તો શી ખબર.
કઈ નહીં, ગોમજી હશે તો આ રવિવારે આવવાનું કીધું તો આવી નહીં. બધો કંટાળ્યો, ઠીક રહે નહીં. અને તમે બે એક વળી ભાત લેવા જાય, એક ખેતરમાં કામ કરવા આવશે, કશું કરતા નહીં. હવે વેપારી હટાઈ ગયા હોય તો સારું હતું.
વેપારી હવે આવતા જશે.
પણ હું તો જઈને પેલા મોસે જઈને હોઈ રહ્યું, મને ઠીક નહીં યાદ.
સારું.
કેમ ધના ભાઈ?
હો આવો આવો આવો.
ઓવે.
એ જો આ બીજો ભાગ ક્યાં તો યાર.
હો આરે.
બટાકા મી જોઈને ઈ સાઈડ તો હારા આ સાઈડ આવશે ને.
આટલા મેં પાણી ભરવાનું હતું ને તે જતો રે.
હું ભાવ કો?
એ તો છોકરો ભાવ કરી છે, મને કોઈ ખબર નહીં.
છોકરો ભાવ કે તમે કો કુડો?
તમે કો ફૂડે ને તમારા ભાઈ આજ તો નતા લાગતા ને સમજ્યા?
મેં એ છોકરો જ ભાવ કરે હવે.
ગોમ જ્યાં લાગે નહીં. અમે ફોન કરે કે ગોમ બોલે.
એના ભાત લેવા મેલ્યો હોય તાણે
એ નહીં, ઓનો ભાઈ નહીં, તમારો ભાઈ.
વાનો નહીં, તમારો ભાઈ
એ હોય આ તો ગમ ગયા છે. એક ઠકાણ વિવાહ હતા, કંકુતરી આવી હતી, જવું પડે ને. પણ
જવું પડે.
કહું તું જાન, હું હોય ખેતર રહું અને આર્યા બે કોમ
ચાલો
ચાલે ચાલે.
કરશે કહું.
હોવે. અમે બાઇક લઈને આવતા હતા, બગડી તિલાકા મીચીને ગેરેજે હમું કરો.
પછી આધારમાં આવવું પડ્યું, બોલો નકર હટાવતા
અમે તો કઈ ના હવારના વાટ જોઈને બેઠા છે, 1 વાગે તો તમે ભૂડો ભૂસ્યા ભૂસ્યા ક્ષેત્ર બેસી જાય. પેલો વ્યૂ નહીં હવે આવતો હશે તો રખવા કરશે, હજી તો કરી નહીં એમ કેવું એ બોલશે અમને તો.
ભાવ બોલો ભાવ.
ભાવનું હવે તમે બોલો ને, તમારે શું ભાવે રાખો ભાવ હું બોલું.
તમે કહો તમારું ખેતર, તમારા બટાકા, તમારી મજૂરી, તમારે બોલવું પડે. બોલો તમે.
તમે બોલો ને પછી હું બોલું, પછી છોકરો કહે કે
તમારા છોકરાને તો કહું.
બોલ રે ભાઈ.
આપણે કેટલા છે ખબર?
હા
1000 નું
છોકરો તે ગજાનો ભાવ કે તમે
હા બુડો પેલા હા પેલા ભાગમાં હારો હતો તો એટલે હારી 500 આવે તો અમે તો
500 500 550 નહીં 500.
500 500 રૂપિયા આવ્યા હે તો આ તો થોડા પેલા એટલે કહું 400 રૂપિયા આ રાખો
ના 400 તો નહીં હાલો, ના નહીં હાલો, અમારે બીજો આવશે.
એમ. એટલે બુડો કોઈને આવ્યા તારે હવે બટાકા હોમાં મંદી થઈ ગયા, હોમાં તમારે પેલા સેલ હતા તો એટલા જઈએ તો સારું કહેવાય, આ તો નહીં સારો તો બુડો બોલો અમે તો 400 કીધા.
એ તો અમે આ વસ્તીને ખાવા દે, શાકભાજી લઈ જાય.
એ ખાવા હાલો એને કાં તો કોઈ એટલે મને કોઈ 500 આખું નહીં કોઈ.
આ તો શાકભાજી ના, આ તો વેફળનો નહીં,
તમે મને 500 રૂપિયા કેટલા રૂપિયા આવે એમ કહો, 1000 મણ થાય તો કેટલા થાય?
ઢગલો થાય પૈસા તો.
હા પૈસા તમારે લોટ આવે.
છોકરા બોલે હવે હેજી
હવે 450 રાખો.
450 નહીં
હા 400 નહીં બુડા, આ તો તને આ તો 300 રૂપિયા કયા કે એમ તો આ સાઈડ આશા હતા, પણ મેં તો 400 રૂપિયા કીધા તમારે.
ના, 450 સિવાય નહીં વેચો.
રહ્યો ને. આ બટાકા કેટલા પોહાય ખબર? આ બટાકા તમે લઈને જો ને, ભરી જો ને તમે કાઢી
તો તમારે હોમ માથે પડે,
250 રૂપિયા આવશે. એટલે આર્યા જવું તમે 100 રૂપિયા વધારે આવે.
તમારે મહેનત એવું છે ને હજુ આ તો પોણી ભરાય જતા રહે તમારે છો તમારે તમે ચો આવવાના પાસે એમ કહો.
350 કે એમ કોકના રાખી લો.
અમે
પોણી તો હવે નહીં પાવાનું, હવે કાઢવાનું જ છે.
શું આ હજુ નળીએ સારું રાખવી પડે, હજી તો પાકમાં આવ્યા, હજી 2 મહિને પાકમાં આવશે.
હજી પાક ઉપર તો આબા દો
2 મહિને તો ઘડી તો અમે પોણી માપી માપી પાસે તડકો પડશે ને એમ ઓછું પાઈ દા, બહુ નહીં પાઈએ.
તડકો પડે એમ પાવું પડે, પણ આ તો તપી જાય.
વધારે.
તમે ભાવ બોલો ને હાડો, બીજી વાતો કરી આવો.
350.
લો હાડે જાય.
છોકરા બોલ બીજો.
350 નહીં, હવે પૂરા પૂરા છેલ્લામાં છેલ્લા 400 રાખો.
400 નહીં, એક વાત કહું, નજીક આય, તને 2000 વાપરવા આલું, 350 રાખ.
ના રે, માર નહીં જોતા 2000.
લે પણ મોન તો ના બોલીશ, રાખ. લે તને બીજી ફેર આવીશ ને એટલે આલીશ 2000.
હું હમણાં ભરવા આવશે.
તાર લુગડા લાંબા થાય, સાચ કહું કોણ નાખજો.
ના રે, અમારે તો 400 સિવાય નહીં વેચવાના.
એ આ એ માનતો નહીં. જો તાર કાકો રહ્યા ને એ તમે બે ભાઈઓ વચ્ચે વચ્ચે પૈસા આલશે ને હું તને આવું ને એટલે ફેર 2000 આલી. લે રાખી, માનતો જ નહીં. તમે સમજાવો પેલા ઊભો કરે.
હા બુડા, હવે તમે કોઈ આ તો છોકરું તો ના ખબર પડે, તમે ચમ કરો
હોવે આ તો હજી જાણો કહેવાય, જાણો કહેવાય હજી.
છોકરું જો છે, કશું છોકરું નહીં, પર પૈણાબાનો છે.
ચા પાર પાણી ગયું ને છોકરો હજુ પણ.
એના જેવડી કન્યા ગોતી રહેશી હમી. હો
હા કો હવે તને કહું છે ત્યાં 3.5 હોય ભલે.
ના, 400 સિવાય નહીં વેચવાના.
લે
એટલે તને પુડા 3000 રૂપિયા આલું વાપરવા નોખા ખાલી. આમ આમ ભરવાય છે.
ના, નહીં જોતા, મારે તો 400 સિવાય નહીં વેચવાના. તમારે જવું હોય તો જતા રહો.
સારું લો હડો, હવે 400 રાખો તા.
તમારે રાખો હોય ત્યાં તમે રાખો તા, બીજું શું કરે?
તો હું રાખું 400 તો.
એવું એમ રાખો તા, બીજું શું કરે? બોન બોન આલ દો.
તમે પેલી સાઈડ પાક હારો પાવ, આ તો આટલામાં જ આપણે આસું.
એ સાચી વાત.
એક ખૂણો મંદો આવે, કોઈ બધું વરા હરખું આવે ખરી.
ના એટલે કીધું
અમારે તો પણ મેળ આવ્યો હો, પણ ભાઈ હતા સારું હતું, પાવ હરખો કરાવ.
અમારે ચો બહુ આપણે ઓછો કર્યો. હા તો આસું હતું એટલે ને આપણે
ઓહો અને પાવ કમ્પ્લીટ.
હા હડો આપણે જાવું નહીં.
ઓવો પાછા ખડા રાખવા પડશે, જેમ કે આ બટાકા આવશે, મગફળી આવશે, બધા ઢગલા નહીં કરવા પડે.
હા હા
તના ભાવ હવ
હો આવો.
આવો
આયા ખાધું નહીં રાહુલિયા?
હજી નહીં ખાધું. હવે ભાત લઈને આવો હઈ.
પેલો જઈ ગયો, ભાત લેવા ગયો.
હા તમે કેમ આવ્યા?
આ મહેમાન ગયા.
હા બટાકા રાખવા આવ્યા.
ચેલા માર્યા?
એ 400 કે આવે છે.
ઉડો 400 રૂપિયા બટાકા લાતા છે આવા.
પણ એ તો હવે એને કીધું કે સારું, હવે તમે કેમ વચ્ચે બોલો?
તેમ તમે વચ્ચે બોલો, અમારે છે અમારે કરમ થાય ના બોલો.
સીધાજી હવે લોચા વાગે એમ હે, સટકવાન કરવું પડશે.
હવે તો આપણે હડો એ તો એને આપા દીધી.
પછી આમ ધનાજી આટલા મજા લે.
હવે
હાર હેડો અમે જાતો.
ફરી બેહો બેહો.
અમે જો
અમારે નહીં હાલો 400 બટાકા.
ના ના હવે જાવું.
હે
હવે બોલી ના ફરાય બુડો.
અમારા ભાઈ ના, અમારા કુટુંબી ના પાડે છે ને મારે કેવી જલ્દી ભાઈ વગર ના.
400 રૂપિયા ના ચલાય, નવાઈ જ નહીં ની મહું.
આ તમારો છોકરો રાજી છે, તમે રાજી છે, હવે કોકના વાદે.
કેટલા માલ્યા લે રાવલિયા?
હાલવાના આપણે.
આ તો 400 છેલ્લા છેલ્લા કે છે,
એટલે આ બુડા 15 રૂપિયા બટ્યા ખાતા એમાં છે, તમે કેમ 400 માં આલો હાવ?
એટલે ભાવ મંદિર છે, તમને ખબર નહીં પડતી.
મોનતા જ નહીં આ તો.
કશું નહીં, આમી ફોન ઉપર જોઈશે 15 રૂપિયા આવે છે.
તમને તો વળી ફોન જોતા આવડે
આલે આ રાતે તો તમે પૂછી જોઈ.
હે લે
એમ એમ વાત કરો છો તે?
એ તો બરોબર હે, લે હેડો બો.
આ તો હમણાં તમે કાઢીને વેચવા જાઓ ને તમારે 250 રૂપિયા નહીં જાય.
હોવે.
એટલે આ બંધ તો તમે હવે આ વ્યાપાર આજકાલ ના કરતા છે, ધનો ભાવ વર્ષેથી વાવે છે બટ્યા, પૂછી જુઓ.
તમે આજકાલથી વાવતા હશો એમ કહો અને અમે તો હા હા.
હોવે પાછા.
અમે તો બધાનો વેપાર કરે છે.
વાય વાય તો બટાકા વાય વાય તો ગંધો થઈ ગયો હું.
હોવે, તમને નહીં ખબર હોય હજુ પાહા.
હોવે.
એટલે આવા માં ખળીને જોવો ખાલી કેટલો માલ પડ્યો હોય.
અમારે ખાલી તો ઓટા તો મારવાનો જ છે અમે હરીફેર. શું કહેવાય ધના ભા?
એટલે આવજો તાણ.
આપણી બે જ આશે.
ખાલી બટાકા આમ જોવા આવજો, ખબર પડે.
હોવે
બંગલે છે ને, બંગલો છે ને ખાલી.
હોય, બંગલો હે ને મોટું ગોડાઉન છે.
હોવે
એ બંગલો જોયો તમારો, એ ખાલી છે ને તમારી બટાકાની?
હોવે.
વાંધો નહીં. કેટલા મારા રાહુલિયા કઈ
બોરીએ બોરીઓ પડી છે.
હવે
હવે ભાવ તો કરી નાખ્યો, હવે તમે શું કેમ ભાવ કરાવો ફીર?
તાણ હવે કરે તો ખરી 400 રૂપિયા.
ભાવ થઈ ગયો.
ફેર ખરા અમારા ભાઈ આયા છે, ફેર ભાવ કરવો.
ફેરથી ના કરાય
અમારા આ વેપારી છે, બટાકા તો આ રાખે છે.
ઓય
તો એ એને પૂછજે ચલામ રાખે. અરે તમારે
હા, પૂછી જો 2000 માં લાય આગળની ફેર તો
તારે ચલામ હલાવ્યો?
આ 25 એમ તો જાહે જ.
પછી એમ જાતા છે ભૂડે, શું બકાવો તમે?
પછી એમ વળી જાતા છે.
આ પૂછી જો રાહુલિયા, ના મનાતું હોય તો.
વાય પેલા નહીં, એ વાય બીજા ભાઈ ઈયાને બટ્યા કશી વાય.
હા, હવે એ તો બુડો તમને બકાઈ જાય. એ તમને આલ્યા કે નહીં? એની બોનું માર જોડે કરાઈને જાય પેલા.
હા, ના હોય
તાણ તમને શી ખબર?
તો અમારે આમ બોનું જ અમે આલ્યું એટલે ખોદીને અમે જ ભરવા આવવાના.
તમે ખોદીને છે ના ભરવાય, પેલા સહી કરાવી દીધી છે એમની. હું નહીં
અત્યારે અમે શું જોણા સહી કરાવી હોય એ તો અહીંયા મોટા થવું પડે, વાત કરો હોય.
એની મને ખબર છે. પૂછી જોવા ધના ભાન રેગડી
હોય
શું ખબર હે?
કેવા છે લ્યા.
તાણ
શું ચેવા હે?
અરે માથાનો ફરેલો છે.
હું ગોડા વેડા કરે છે, પેલા ના લેવાય ને
એ તો ભલે.
હા,
તો બીજા જોડે હરાજી કરાવે.
હો
એમ તો હના કરાવે તો હાલા બી ખેતરમાં પોક
હા,
અમે એમની નહીં આયા. અમારે હું હમણાં આવું એટલે સોપડો લેતા આવું, સહી કરાયેલી છે, જોવું જોઈ લેજો.
ને આપણે પેલું બોનું ના ફરતા પાહા, 5000 બોનું આલ્યું હોવે પાહા.
અને ચિયો આગળ બીજો ચિયો બટ્યા કા પેલા ભાગના આલે.
હો
એ તમારા ભાઈ હતા.
એ તો અહીંયા ભાઈ હતા, અહીંયા ભાઈ હલાય.
હવે એ તો અહીંયા ભલે રહ્યા, રેગડજી ભલે રહ્યા. કેટલા માલ્યા એ કહેજો.
યાર રાહુલ ને ખબર છે, હું તો નતો હાજર રહીએ, આખો હતો થોડો. રાહુલ ભાઈ પેલા બે.
કેટલા માલ્યા પેલા ભાગના બટ્યા કેટલા માલ્યા?
ઈ તો ઈ ખબર નહીં હો મને તો.
હા, તો બાપ બેટો બે ગોડા છો.